Saurashtra University ના પરીક્ષા વિભાગનો છબરડો સામે આવ્યો છે. B.COMની પરીક્ષા આપનારા અભિષેક ચાવડા નામના વિદ્યાર્થીએ આરોપ લગાવ્યા છે. ચાલુ વર્ષે ચોથા મહિનામાં B.COMની પરીક્ષા આપી હતી છતાં યુનિવર્સિટી ગેરહાજર ગણ્યો હોવાનો આરોપ છે. પરીક્ષા આપનાર અને કાગળ ઉપર ગેરહાજર રહેનાર છાત્રો પણ સામે આવ્યા. આવું અનેક પરીક્ષાર્થીઓ સાથે બન્યું હોવાનો આરોપ છે. હોલ ટિકિટમાં સુપરવાઇઝરની સહી હોવાનું સામે આવ્યું. રીએસેસમેન્ટ કરવા છતાં કોઈ નક્કર પરિણામ નથી આવ્યું. યુનિવર્સિટીની બેદરકારી છતાં અનેક છાત્રોના પરિણામો લટકી ગયા છે.
અમારી રજૂઆત છે કે અવારનવાર Saurashtra University ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવતી હોય અને ક્યાંક ને ક્યાંક તેના દ્વારા નાની મોટી ભૂલો કરવામાં આવતી હોય છે, પણ આજે જે તેમને ભૂલ કરી છે તેને મારી ધ્યાને આવી છે, તે કહી શકાય કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું કામ છે કે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી છે છતાં પણ વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક એબસન્ટ બતાવી કે તમે ગેરહાજર રહ્યા છો પરીક્ષામાં એવું બતાવવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થીઓ પોતે ફિઝિકલી રીતે ત્યાં એક્ઝામ દીધી છે અને હાજર છે, અને ત્યારબાદ વિદ્યાર્થીઓ ત્યાં ગયા છે યુનિવર્સિટીએ, તેણે વિદ્યાર્થીઓ રજૂઆત પણ કરી છે, વીસી સાહેબને કરી છે, પરીક્ષા નિયામકોને કરી છે કે સાહેબ અમે પરીક્ષામાં હાજર છીએ છતાં પણ અમને ફેલ ગણવામાં આવી રહ્યા છે. ત્યારબાદ તેને વર્ષ જેવો ઘણા બધા વિદ્યાર્થીઓનો સમય થઈ ગયો, ઘણા બધા વિદ્યાર્થીઓનો 2-2 3-3 મહિના થઈ ગયા છે, પણ આજ દિન સુધી યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જાતનું કે કોઈ પણ રીતે એક્શન લેવામાં આવ્યું નથી કે એના રિઝલ્ટમાં હજુ પણ એબસન્ટ જ બતાવવામાં આવી રહ્યું છે. તો આ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી દ્વારા જે કંઈ પણ કહી શકાય કે તે સંપૂર્ણપણે આ વસ્તુ ચલાવી લેવામાં ન આવે, જે વિદ્યાર્થીઓ પાસ છે તેને પાસ કરવામાં આવે. અમારી પાસે અમુક વિદ્યાર્થીઓનો ડેટા છે, તો ચાવડાભાઈ જે આપણે છે તેમનો જો ડેટા બતાવું તો એમના એક રિઝલ્ટમાં જ અહીંયા આપણે જોઈએ છે કે એબસન્ટ બતાવવામાં આવી રહ્યું છે, પણ ત્યારબાદ તો તે એબસન્ટ હોય, તે હાજર ના હોય તો તેની પાસે હોલ ટિકિટ ક્યાંથી આવે છે, તમારા સુપરવાઇઝરની સાઇન ક્યાંથી આવે છે? તો આ ઘણા બધા આવા વિદ્યાર્થીઓ છે કે જે મારી પાસે સંપર્કમાં આવ્યા, 5થી કહી શકાય કે 5થી 6 વિદ્યાર્થીઓ સંપર્કમાં આવ્યા. ત્યારબાદ અમે રૂબરૂ ત્યાં તપાસ કરી.